તો વાત કરીએ ભરૂચની, તો ભરૂચના આમોદમાં વકફ મિલકતોના ડિજિટલ રજિસ્ટ્રેશન UMEED પોર્ટલ માર્ગદર્શન કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં મુસ્લિમ આગેવાનો, ટ્રસ્ટીઓ અને જે અનેક વિશાળ લોકો જે ઉપસ્થિત રહી હતી તમામ લોકોની, ત્યારે ગુજરાત વકફ બોર્ડના અધિકારીઓએ પોર્ટલની ઉપયોગિતા, નોંધણી પ્રક્રિયા અને ડિજિટલ ડેટા એન્ટ્રી અંગે વિગતવાર માર્ગદર્શન આપ્યું, જેથી વકફ જે મિલકતો છે મિલકતોનું પારદર્શક અને આધુનિક સંચાલન સુનિશ્ચિત થાય.
નમસ્કાર મિત્રો, KTV ગુજરાતીમાં આપનું હાર્દિક સ્વાગત છે. દર્શક મિત્રો, આજ રોજ આમોદ બચ્ચો કા ઘર તરફથી વકફ મિલકતોને યુનિટ પોર્ટલ પર નોંધણી કરવાની તાલીમી શિબિર આમોદ બચ્ચો કા ઘર ખાતે રાખવામાં આવી હતી, જે બશીર રાણાની અધ્યક્ષતાની અંદર આ ખૂબ જ મોટો સરસ કાર્યક્રમ થયો હતો, જેની અંદર ભરૂચ જિલ્લાના જે મસ્જિદોના મુતવલ્લી છે, ટ્રસ્ટીઓ છે, તે લોકો ખૂબ જ મોટી સંખ્યાની અંદર આમોદ બચ્ચો કા ઘર ખાતે હાજર રહ્યા હતા. જે બાબતની અંદર આપણી સાથે વકફમાંથી આવેલ અધિકારીઓ પણ અહીંયા આગળ હાજર છે, તેમને પણ પૂછીશું કે આ જે કાર્યક્રમ અહીંયા આગળ થયો છે તેનો મુખ્ય હેતુ શું હતો અને શું કહેશો? સૌથી પહેલા તો તમારું નામ સાહેબ શું છે?
મારું નામ તૌફિક વોરા, ગુજરાત રાજ્ય વકફ બોર્ડના મેમ્બર છું.
તૌફિકભાઈ, શું કહેશો, આજને આ જે મુખ્ય કાર્યક્રમ થયો, ઘણો સરસ કાર્યક્રમ રહ્યો, તેની અંદર લોકોએ ખૂબ પ્રતિસાદ પણ આપ્યો છે અહીંયા આગળ અને ખૂબ મોટી સંખ્યાની અંદર ભરૂચ જિલ્લામાંથી અહીંયા આગળ ખૂબ જ જે મસ્જિદના મુતવલ્લીઓ, ટ્રસ્ટીઓ ઉપસ્થિત રહ્યા છે, શું કહેશો જે બાબત?
વકફ એમેન્ડમેન્ટ એક્ટ 2025 નામદાર ભારત સરકાર દ્વારા વકફ એમેન્ડમેન્ટ એક્ટ અમલમાં આવ્યો. ત્યારબાદ નામદાર સુપ્રીમ કોર્ટ દ્વારા આ એક્ટને માન્યતા આપવામાં આવી. આ એક્ટમાં માન્યતા આપવા મુજબ UMEED પોર્ટલમાં દરેક ટ્રસ્ટીઓએ તેમની સંસ્થા રજિસ્ટ્રેશન કરવી ફરજિયાત છે અને ઘણા બધા મુતવલ્લીઓને, ટ્રસ્ટીઓને UMEED પોર્ટલમાં કેવી રીતે નોંધણી કરવી તેની ખૂબ જ જટિલ પ્રક્રિયા હોય અને તે જટિલ પ્રક્રિયામાંથી કેવી રીતે પસાર થવું અને એકદમ ઇઝીલી રીતે નોંધણી થઈ શકે તેવા શુભ આશયે ગુજરાત રાજ્ય વકફ બોર્ડ દ્વારા તારીખ 3/10/2025ના રોજ એક પ્રેસ not બહાર પાડવામાં આવેલી. એ પ્રેસ નોટમાં અમે એવું જણાવેલું કે વકફ બોર્ડ આપણા આંગણે આવીને UMEED પોર્ટલમાં રજિસ્ટ્રેશન કેવી રીતે કરવું તે જાણકારી અમારા ટ્રેનર દ્વારા આપવામાં આવશે અને તેને અનુલક્ષીને ભરૂચ જિલ્લામાં આમોદ મુકામે બચ્ચો કા ઘર જેનો ટ્રસ્ટ રજિસ્ટર નંબર B878 છે, તેના મોહતમીમ સાહેબ બશીર રાણા સાહેબે અમારો સંપર્ક કરેલો અને તેમને અમને જણાવેલું કે અમે ભરૂચ જિલ્લામાં આ ટ્રસ્ટની UMEED પોર્ટલ પર સારી રીતે નોંધણી થઈ શકે તે નોંધણી માટે આખા ભરૂચ જિલ્લાના જેટલા ટ્રસ્ટીઓ છે તેનો પ્રોગ્રામ રાખવા માંગીએ છીએ. જેથી અમોએ વકફ બોર્ડના વેલ ટ્રેન તોફિકભાઈ શેખ તથા રૂઆબભાઈ મુનશી, કે જેઓ સેન્ટ્રલ વકફ બોર્ડ દિલ્હી મુકામે ટ્રેનિંગ લઈને આવેલા છે, તેઓને હાજર રાખીને UMEED પોર્ટલમાં દરેક ટ્રસ્ટનું રજિસ્ટ્રેશન કેવી રીતે કરવું તેની પૂરેપૂરી માહિતી આપી છે અને કેટલાક મુતવલ્લીઓ તથા ટ્રસ્ટીઓને જે મૂંઝવતા પ્રશ્નો હતા તે પ્રશ્નોનું પણ અહીં સ્થળ પર નિરાકરણ કરવામાં આવ્યું છે. અને આ પ્રોગ્રામમાં ઓછામાં ઓછા 300થી 350 ટ્રસ્ટના ટ્રસ્ટીઓ ઉપસ્થિત રહેલા અને ખૂબ જ સારો પ્રોગ્રામ થયો છે. અને આવનારા દિવસોમાં ગુજરાતના તમામ જિલ્લાઓમાં આવો તાલીમ શિબિરનો અમે પ્રોગ્રામ કરીશું.
આ ગુજરાતની અંદર સૌ પ્રથમ આ પહેલો જ કાર્યક્રમ ભરૂચ જિલ્લાનો જે આમોદમાં થયો છે તે?
ભરૂચ જિલ્લામાં અલગ અલગ સંસ્થાઓ દ્વારા પહેલો કાર્યક્રમ નહીં, પરંતુ છઠ્ઠો કે સાતમો કાર્યક્રમ આ ભરૂચ જિલ્લામાં થયેલો છે. પણ ગુજરાત રાજ્ય વકફ બોર્ડના વેલ ટ્રેન અધિકારીઓ આવીને સૌપ્રથમ ભરૂચ જિલ્લામાં આ પ્રોગ્રામ કરેલો છે.
ખૂબ જ સરસ અહીંયા આગળ કાર્યક્રમ બશીરભાઈ રાણા દ્વારા અહીંયા આગળ કરવામાં આવ્યું હતું. બશીરભાઈ પર આપણી સાથે અહીંયા આગળ ઉપસ્થિત છે. તેમના થકી આજે જે આ સફળ એક કાર્યક્રમ થયો છે, ખૂબ જ લોકો અહીંયા આગળ પ્રતિસાદ આપ્યો છે. આખા જિલ્લાના અહીંયા આગળ જે મસ્જિદોના મુતવલ્લી અને ટ્રસ્ટીઓ હાજર રહ્યા હતા. શું કહેશો બશીરભાઈ, તમે આજે કાર્યક્રમ કર્યો, વકફ બોર્ડમાંથી આખી ટીમ આવી અહીંયા આગળ, ખૂબ સરસ માર્ગદર્શન અહીંયા આગળ આપવામાં આવ્યું છે, તે બદલ શું કહેશો?
અમે લોકો ગુજરાત વકફ બોર્ડના જે માનનીય તોફિકભાઈ સાહેબ એમની ટીમ સાથે અહીંયા પધાર્યા છે, તો અમે એમનો આભાર માનીએ છીએ. સાથે જે લોકો બહોળી સંખ્યામાં ભરૂચ જિલ્લાના અલગ અલગ ગામોમાંથી અહીંયા આવ્યા, એ લોકોનો બી આનંદ માનીએ, એ લોકોનો બી અમે આભાર માનીએ છીએ અને અલ્લાહ તાલાનો શુક્ર અદા કરીએ છીએ કે અલ્લાહ તાલાએ અમને આવી એક બે ઇન્તહા મકબૂલ ખિદમત કરવાની તૌફીક આપી.
બશીરભાઈ, અમને જાણવા મળ્યું છે કે ઘણા બધા કિસ્સાઓ એવા સાંભળવામાં આવ્યા છે અહીંયા આગળ કે કઈ લોકો એમ જે મસ્જિદોની મિલકત હોય, કબ્રસ્તાનની મિલકત હોય, મદ્રસાઓની મિલકત હોય, તે અત્યાર સુધી રજિસ્ટ્રેશન નથી કરવામાં આવી. આજે જે કાર્યક્રમ સફળ થયો છે તે બાબતને લઈને હવે શું થશે, કેવું લાગી રહ્યું છે?
ઇન્શાલ્લાહ લોકો આ તરફ આવશે અને વકફ બોર્ડમાં જઈને પોતાની મિલકતોને રજીસ્ટર કરાવશે.
ટૂંક જ સમયની અંદર આજે કાર્યક્રમ સફળ કાર્યક્રમ રહ્યો છે આમોદની અંદર બચ્ચો કા ઘર ખાતે. હવે જોવાનું રહ્યું કે આનો જે પ્રતિસાદ છે તે ક્યાં જાય છે. જાવીદ મલિકનો રિપોર્ટ, KTV news.